ધોરણ દસ એટલે કે એસએસસી બોર્ડની પરીક્ષા ટૂંક સમયમાં યોજાનાર છે. આ પરીક્ષા સંબંધે વિદ્યાર્થીઓના અને વાલીઓના ખાસ ફોન આવે છે કે ઉત્તરવહીનું જે પ્રથમ પેજ છે એમાં ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને સંસ્કૃત જેવા વિષયો હોય છે, એમાં જવાબની ભાષા કઈ લખવી? એમનું કન્ફ્યુઝન એ છે કે ગુજરાતી વિષયની પરીક્ષા હોય તો સ્વાભાવિક છે એનો જવાબ ગુજરાતીમાં જ લખાય. અંગ્રેજી, હિન્દી અને સંસ્કૃત જેવા વિષયોની પરીક્ષા હોય તો આ વિષયોમાં અહીંયા આગળ જે જવાબની ભાષા છે એ અમારે કઈ લખવી? તો ચાલો આ પ્રશ્નનું સોલ્યુશન મેળવીએ આપણે. આ તમારી ઉત્તરવાહીનું પ્રથમ પેજ છે અને અહીંયા આગળ તમારે જે તે વિષયની પરીક્ષા હોય ત્યારે જવાબની ભાષા લખવાની છે. આના માટે તમારે કોઈ એક્સ્ટ્રા તૈયારી નથી કરવાની. તમારે તમારી હોલ ટિકિટ લેવાની છે, જેને તમે પ્રવેશ પત્ર કહો છો, ઘણા લોકોને રિસિપ્ટ પણ કહે છે. હવે આની અંદર જોશો તમે તો માની લો કે તમારે ગુજરાતીનું પેપર છે, ગુજરાતી એફએલ એટલે કે ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે છે આ ગુજરાતી એફએલ. તો અહીંયા આગળ તમને બોર્ડે સૂચના આપી જ દીધી છે ઓલરેડી આ પ્રવેશપત્રની અંદર, ઉત્તરની ભાષા ગુજરાતી. એટલે જ્યારે ગુજરાતીનું પેપર હોય ત્યારે જવાબની ભાષા ગુજરાતી આવશે અને આ વિષયમાં તમને કોઈ કન્ફ્યુઝન નહીં હોય એ નક્કી વાત છે. પરંતુ ચાલો હવે અંગ્રેજી એટલે કે ઇંગ્લિશ વિષયની વાત કરીએ. ઇંગ્લિશ એસએલ એટલે કે ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજ, ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓની આ હોલ ટિકિટ છે. તો ઇંગ્લિશ વિષયનું પેપર હોય ત્યારે તમારે અહીંયા આગળ જે જવાબની ભાષા છે એ તમે જોઈ શકો છો, અહીં ઇંગ્લિશ લખવાનું છે, ઉત્તરની ભાષા ઇંગ્લિશ, અથવા તમે અંગ્રેજી પણ લખી શકો છો. હવે હિન્દીનું પેપર હોય, હિન્દી સેકન્ડ લેંગ્વેજ, તો જવાબની ભાષા તમે અહીં જોઈ શકો છો, હિન્દી જ લખવાનું છે અહીંયા આગળ જવાબની ભાષા. હજી એક કન્ફ્યુઝન છે કે સંસ્કૃતનું પેપર હોય તો શું કરવાનું? તો ચાલો જોઈએ, આપણે સંસ્કૃત વિષય હોય એવી એક હોલ ટિકિટ પસંદ કરીએ. તો સંસ્કૃત સેકન્ડ લેંગ્વેજ, તો ઉત્તરની ભાષા તમારે અહીં સંસ્કૃત નથી લખવાનું પણ ગુજરાતી લખવાનું છે. અહીંયા સંસ્કૃત વિષયનું જ્યારે પેપર હોય અને જવાબની ભાષા તમારે લખવાની હોય ત્યારે તમારે અહીં ગુજરાતી લખવાની છે. આવો તમને કોઈ પણ પ્રશ્ન હોય પરીક્ષા સંબંધી તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને શક્ય એટલો સારો જવાબ આપવાની કોશિશ કરીશ.